મારા પપ્પા સંડાસ જ્યાં હે.
ચણાની ડીશ, ડોડાની ડીશ લીધી છે.
થઈ ગયું છે. આ એસી કોણે જોયું હોય તો. શ્રીરામ બધા મિત્રોને, તો કેમ છો બધા? મજામાં જ છો? મજામાં ન હોય તો મજામાં રહેવાનું. તો સ્વાગત છે તમારો અમારા એક પાછા નવા વ્લોગમાં. તો અત્યારે ચડવાનું છે આપણે ગિરનાર. પૂગી ગયા છે આપણે ભવનાથ. આપણા માણસો છે ને કંઈક રૂમાલ લે છે રવિભાઈ. હવે આપણે છે ને મોબાઈલના કવર ને બધું લેવાનું છે. તો મિત્રો પૂગી ગયા છે ભવનાથ મહાદેવના દર્શન કરવા ને દર્શન કરીને પછી મળીએ. ગિરનારનો ડુંગરો ચડવા જઈએ તો અહીંયા ઓલો કવર લેવા પણ મોબાઈલના મોબાઈલ ભીંજાય નહીં, બાકી તો મોબાઈલ ભીંજાઈ જાય. કવર લઈ લે ને પછી નીકળીએ ગિરનારનો ડુંગરો ચડવા. તો ફાઇનલી મિત્રો ગિરનાર ચડવાનું ચાલુ કરી દીધું. કોથળી બોથળી લઈ મોબાઈલ રાખવાની ગિરનાર ચડવાનું ચાલુ કરી દીધું. અને તમે આવો તો પ્લાસ્ટિક નહીં લાવતા, પ્લાસ્ટિકની બોટલ પણ નહીં, બધું લઈ લે. મિત્રો આસ્તે આસ્તે જઈએ. આપણા પાસે પછવાડે આપણા માણસો આવે. તો મિત્રો અગિયારસો જેટલા પગથિયા ચડી ગયા અને બધી પોરો ખાસ બધી થાકી ગયા. અને અમે નજારો જોઈ શકો છો. હજી તો ઘટલું બાકી છે. તો મિત્રો પાછું ચાલવાનું ચાલુ કરી દીધું છે કન્ટિન્યુ.
હા, કુદરતી નજારો. ફાઇનલી સાડા ત્રણ હજાર પગથિયા ચડી ને આ એક મોજ છે ભાઈ ગિરનારની. એકવાર આવો ગિરનાર.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ.
ફાઇનલી બધા મિત્રો અહીંયા પોરો ખાસ ને ચા પાણી ચા બા પી. હવે જવાનું છે અડી અંબાજીના મંદિરે, તો ના જઈને મળીએ.
તો ફાઇનલી અંબાજી પહોંચી ગયા ને દર્શન કરવા નથી ગયા કેમ કે એના બહુ ટ્રાફિક છે, એટલે આવતા ખરા ટ્રાફિક દર્શન કરશે ને નાસ્તો પાણી કરો હોય બસ. આગળ એક નજારો જો અહીંથી કઈ દેખાય છે અહીંથી. પૂગી ગયા ગિરનાર અંબાજી. એટલે નાસ્તો લઈ લીધો ને
ચણાની ડીશ, ડોડાની ડીશ લીધી છે.
એટલે હવે નાસ્તો કરી નીકળી ગયા. અરે જઈએ દત્તાત્રેય.
નરસિંહ નરસિંહ જો જો એમ જોઈ ગયો. નરસિંહ ચોદીના જુઓ.
મારા પપ્પા સંડાસ જ્યાં હે.
નરસિંહ કેમ બાકી આવ્યો નહીં ને?
પૈસા ભેગા કરો પૈસા.
પૈસા ભેગા કરો તમને. અરે ફરફુલા છે અલ્લાહ એના.
એ પાવૈયા હા બોજી હલા હલવાયા.
હલો આયા ભાઈ.
નરસિંહ
હા
એ જીતુ ભાઈ સોલંકી નો આવ્યો ને,
જો જો
અમે પૂગી ગયા પહાડો ભાઈ.
બાકાજી કી બાકાજી કે હો.
એ પાવૈયા હા બોજી હલા હલવાયા.
હલો આયા.
એ મારો વાઘ આવ્યો ભાઈ.
મારો વાઘ આવે.
એ બાપુને ભડાકો ન કરે તો મારો એનો ભૂત ચડાવે કે બકા.
જુદુ જુદુ ના પિસ્ટલ પીધું લાગે છે, ખબર ન એલા. હા બાકાજી ગયો.
માતાજી માતાજી આવી
માતાજી ભાઈ મજા આવે છે.
ફાઇનલી મિત્રો એસી મળી ગયું છે. આ એસી કોણે જોયું હોય તો કમેન્ટ કરી દેજો, જોયું હોય તો.
ઉગી ગયા દત્તાત્રેય ને મોબાઈલ અલાઉડ નથી.
લઈ જવાનું થોડો કઈ લઈ જાવ એટલે. ફાઇનલી મિત્રો દર્શન બર્શન કરીને નીકળી ગયા છે પાછા નીચે. બધા આવે છે. અહીંથી નજારો તમે જોઈ લો ખાલી, નેક્સ્ટ લેવલ ભાઈ. હો વિક્રમ ઠાકોર
વાયર છે ને બહુ વાત ઊંચે નહીં.
ક્યાં જાસ ક્યાં?
હા ચડી ને ના એલા ઓલી પર વઈ જાવ.
પવન નહીં લાગે અહીંયા. ઓલા પર ઉભા, ઓલા પર ઓલો આવી ગયા.
દે આરામ કરેશ. હા ભાઈ જોઈ વિડીયો ઉતારે. પ્રેમ ગોરી તાર.
મિત્રો અંબાજી માના દર્શન બર્શન કરી હવે નીકળી ગયા છે નીચે, ઘણું ઉતરી ગયા.
તો ફાઇનલી મિત્રો ગિરનાર ચડીને હવે ઉતરી ગયા. હવે જવાનું છે આપણા રૂમે, કોળી સમાજની વાડીમાં. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છે રૂમે અને બધા થાકી ગયા છે. હવે નાઈ બાઈ ને હવે જાય બસ સ્ટેશને. તો ફાઇનલી મિત્રો હવે રૂમેથી નાહી ધોઈને નીકળીએ છીએ હવે બસ સ્ટેશને, કેમ કે હવે જવાનું છે આપણે ઘરે. અને મળીએ એક નવા બ્લોગમાં. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો.